જઈને આ અનુસંધાને ગુનો દાખલ કરવામાં આવેલો જેમાં ખૂનની ની કોશિશ અને અન્ય ભારતીય ન્યાય સંહિતાની કલમ ત્રણસો એકાવન ત્રણ ચોપન એકસો મુજબ ગુનો દાખલ કરીને આ કામના જે આરોપી છે તેઓને ગણતરીના કલાકોમાં ધરપકડ કરવામાં આવી છે પછી વિગતમાં જ્યારે તપાસ આગળ હાથ ધરવામાં આવી તો જાણવા મળ્યું છે કે આ જે ગુનો છે તેનું કરવા પાછળનું કારણ એ છે કે આ કામના જે ભોગ બનના છે તેઓના દીકરા દ્વારા આ કામના જે મુખ્ય આરોપી છે મઝરના ભાઈનું મર્ડર બે હજાર કરવામાં આવેલ હતું જે અનુસંધાનની જૂની બે હજાર અદાવત રાખીને આ કામના બે આરોપી દ્વારા આ જે ભોગ બનના છે તેઓ ઉપર ખૂનની કોશિશનો કાર્યવાહી કરવામાં આવી છે સબ અચાનક શા માટે આ હુમલો કરવામાં આવ્યો બહુ મોડર્ન જૂનું હતું તો બધી તેઓ સાથે તેઓ વારંવાર એકબીજા સાથે વાતો ભૂતકાળમાં થતી હશે અને એક તેઓનો એક રંજ હતો કે પોતાના જે ભાઈ છે તેઓની હત્યા આ કામના ફરિયાદીના પુત્ર દ્વારા કરવામાં આવી રહી હતી તે અનુસંધાને મોકો મળી મળ્યો તે અનુસંધાને તેઓએ બે તારીખે આ પ્રકારનું કૃત્ય કર્યું છે આ જે બંને આરોપી છે તેઓનો ગુનાઇત ઇતિહાસ પણ છે જેમાં મજર રૂપે કસાઈ કુરેશી છે તેઓ વિરુદ્ધ અલગ અલગ સરી સંબંધી છ ગુનાઓ દાખલ કરવામાં આવેલા છે જાણીમના પોસ્ટે વિસ્તારમાં અને અન્ય જે આરોપી છે મોહમ્મદ આઝાદીન અલી તેના વિરુદ્ધ પણ એક સરી સંબંધી ગુનો એક દાખલ કરવામાં આવેલ છે હાલ અત્યારે તે પેરોલ ઉપર રજા ઉપર છે પેરોલ ઉપર રજા ઉપર છે અને હાલ જે ઘટના હતી આ પૂર્વ બનેલી હતી જાણીમના વિસ્તાર